ધાનેરા તાલુકાની જોરાપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ દરમિયાન જ્ઞાન સેતુની પરીક્ષા આપી બનાસકાંઠા જિલ્લામાં પહેલો તો ગુજરાતમાં બીજો નંબર મેળવી શાળાનું નામ રોશન કર્યું. ધાનેરા તાલુકાની જોરાપુરા પ્રાથમિક શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરી ચૂકેલા પટેલ પૂર્વાંગ રાજેશ કુમારે જ્ઞાન સેતુની પરીક્ષામાં ગુજરાતમાં બીજો નંબર, જ્યારે બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ નંબર મેળવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા ધોરણ 5 માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જ્ઞાન સેતુ પરીક્ષા અને ધોરણ 8 માટે જ્ઞાન સાધના પરીક્ષા લેવામાં આવે છે. જે પરીક્ષાઓના પરિણામ ધાનેરા તાલુકાની જોરાપુરા પ્રાથમિક શાળાએ તાલુકા અને જિલ્લામાં પરિણામ બાબતે નોંધપાત્ર સફળતા મળેલી છે. જેમાં ધોરણ 5માંથી 14 બાળકો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મેરિટ લિસ્ટમાં પસંદગી પામ્યા છે, જ્યારે ધોરણ 8માંથી 6 બાળકો મેરિટ લિસ્ટમાં સામેલ થયા છે. શાળાના ઉત્કૃષ્ટ શૈક્ષણિક કાર્ય દ્વારા બાળકોને પ્રોત્સાહન આપવામાં આવે છે અને વર્ષ દરમિયાન શૈક્ષણિક કાર્ય સાથે સાથે બાળકોને આવી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી પણ કરાવવામાં આવે છે. જેના પરિણામ સ્વરૂપે જોરાપુરા પ્રાથમિક શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરી ચૂકેલો પટેલ પૂર્વાંગ પોતાના સાથી મિત્રોને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી તેની સમજણ આપી રહ્યો છે. કારણ કે પૂર્વાંગ પટેલ મેરિટ લિસ્ટમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં બીજા નંબર સાથે બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ નંબર મેળવી શાળા અને ધાનેરા તાલુકાનું નામ રોશન કર્યું છે. ગત 5મી સપ્ટેમ્બર શિક્ષક દિવસે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે પટેલ પૂર્વાંગને પ્રતિભાશાળી વિદ્યાર્થીનું સન્માનપત્ર આપી તેને બિરદાવવામાં આવ્યો હતો.
મેં સીઈટી નામની આ એક કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટી નામની આ પરીક્ષા આપી હતી. તેમાં મારો ગુજરાતમાં દ્વિતીય નંબર અને બનાસકાંઠામાં પ્રથમ નંબર આવ્યો છે. તેના માટે મેં ખૂબ જ તૈયારી કરી અને મેરિટ લિસ્ટમાં મારા ગુણ જોયા તો મારે 112 ગુણ આવ્યા હતા. ગુજરાત સરકારે જે આ સીઈટી નામની જે પરીક્ષા બનાવી છે તે ખૂબ જ સારું કામ કર્યું છે. તેવા બાળકો જે સારી જગ્યા પર ભણી શકતા નથી, તેને ભણવા માટે પૈસા નથી તેમની પાસે અને તેમની સ્કૂલની સ્થિતિ ખરાબ છે, તેવા બાળકો માટે આ ખૂબ જ સારી એક ગુજરાત સરકાર દ્વારામાં એક ફેસિલિટી આપવામાં આવી છે. એમ આમાં જે પણ બાળકો હોય જેમને સારા ગુણ લાવ્યા હોય તે સ્કોલરશીપ લઈ શકે, તેથી તેમને ભણવા માટે પૈસા મળી રહે અને જેમની સ્કૂલ ખરાબ હોય તેવા બાળકો આ જ્ઞાન સાધના જેવી અલગ અલગ સ્કૂલોમાં રહી શકે છે, જેની અંદર તેમને મફતમાં બધું સામાન મળી રહે છે અને તે ત્યાં સારું સારું ભણતર પણ લઈ શકે છે. મારી આ સફળતાની પાછળ મારા ગુરુજનો, મારા માતા પિતા, મારા મિત્રો અને મારા સ્કૂલનો ખૂબ જ મોટો હાથ છે.